પોરબંદરમાં એક વકીલનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તે દરિયાકાંઠે દારૂની બોટલ સાથે રાખી પાર્ટી પ્લોટ અંગે જાણકારી આપતો હોવાનું જણાઈ રહ્યું છે. આ મામલે એડવોકેટ સામે આગામી સમયમાં કાર્યવાહી થાય તેવી પણ ચર્ચાઓ જાગી છે. પોરબંદરમાં રહેતા જગદીશ માધવજી મોતીવરસ નામનો વકીલનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તે દરિયા કિનારે ઊભીને પોતાના પરિવારનો પાર્ટી પ્લોટ શરૂ થશે તેવી જાણકારી આપી હતી. જેમાં તેણે દરિયા કિનારો, પાર્ટી પ્લોટમાં રાજસ્થાનની રેતી અને સનસેટ પોઈન્ટ સહિતની વિગત આપી દારૂની બોટલ જેવી એક બોટલ હાથમાં રાખીને વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયો વાયરલ થતાં શહેરભરમાં ચકચાર જાગી છે. વકીલ જેવો પ્રબુદ્ધ નાગરિક ગાંધીભૂમિ પર હાથમાં દારૂની બોટલ સાથેનો વિડીયો બનાવતા શહેરમાં ચર્ચા પણ જાગી છે. આ અંગે જગદીશ મોતીવરસે કેટલાક માધ્યમો સામે એવું જાહેર કર્યું હતું કે આ 6 માસ પહેલાનો જૂનો વિડીયો છે અને તેની પાસે દારૂ અંગેની પરમિટ છે, તેણે કોઈ ગુનાહિત કૃત્ય કર્યું નથી. તો બીજી તરફ એસપીએ પણ એવું જાહેર કર્યું હતું કે વિડીયો જોયા પછી જો ગુનો દાખલ કરવાનો થતો હશે તો ચોક્કસ ગુનો દાખલ કરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.